બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો આજે આપણે બનાવીશું, બકરા ઈદ નઝદીક આવી રહી છે, એના માટે આપણે ખીમા પલાવની તૈયારી કરીશું. તો ખીમા પલાવ બનાવવા માટે અહીંયા જોઈશે આપણે ખીમો 500 ગ્રામ. તો ખીમાને મેં સારી રીતના ધોઈ ને એને આપણે હવે ઉબાળી લઈશું. તો એક પેનમાં આપણે ખીમાને એડ કરી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઓન કરી ખીમાને ઉબાળી લઈશું. તો ખીમામાં આપણે એડ કરીશું 1.5 ચમચી જેટલું મીઠું ને અડધી ચમચી જેટલી હળદર આપણે એડ કરીશું ને થોડા લઈશું આપણે ફોદીનાના પાન, જેથી ફ્લેવર સરસ આવે. તો હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, ખીમાનું પાણી સારી રીતના બળી જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે, અહીંયા આપણો ખીમાનું પાણી બધું બળી ગયું છે અને એકદમ કોળો ખીમા આપણો થઈ ગયો છે. તો હવે આપણે એને ઉતારી લઈશું. આ રીતના એક મોટી તપેલી લઈશું. તો તપેલીમાં આપણે એડ કરીશું 2થી 3 ચમચી મોટી તેલ. અહીંયા તેલનો ઉપયોગ થોડો ઓછો કરવાનો, બહુ તેલવાળો હોય તો ખીમો આપણો ખાવામાં સારો ના લાગે, ખીમો પલાવ. તો તેલ આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો સારી રીતના તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એડ કરીશું 2થી 3 મોટી ચમચી આદુની પેસ્ટ. અહીંયા લસણનો ઉપયોગ આપણે બિલકુલ પણ નથી કરવાનો, એની અંદર આદાનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. ને 2 મોટી ચમચી આપણે એમાં એડ કરીશું લીલા મરચાંની પેસ્ટ. તો અહીંયા આદુ અને મરચાંની પેસ્ટનો જ ઉપયોગ કરીશું, લસણ આપણે બિલકુલ પણ યુઝ નથી કરવાનું. તો આદુ મરચાંની પેસ્ટને આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈશું.
તો લગભગ અહીંયા 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો એમાં આપણે એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું. તીખાશ અહીંયા તમારા પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને 2 મોટી ચમચી ભરીને આપણે ધાણા પાવડર, એને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ જ પ્રોસેસ પર 2 આપણે ઈંડા લઈશું. તો ઈંડાને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે લઈશું મસૂર ને મસૂરને આપણે 2 કલાક માટે પલાળી એમાં હળદર અને મીઠું એડ કરી અને બાફી લીધેલા છે, તે એડ કરીશું આપણે. આપણે એમાં ખીમો પણ એડ કરી દઈશું. ને એમાં લઈશું લીલી ડુંગળી, અડધા લીંબુનો રસ લઈશું, થોડો ગરમ મસાલો એડ કરીશું ને બધું હવે આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણો ખીમાનો મસાલો તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. એકદમ ટેસ્ટી એવો ચટપટો આપણો મસાલો તૈયાર છે. તો એમાં ફ્રેન્ડ્સ આપણે બિલકુલ બી લસણનું યુઝ નથી કરવાનું, એમાં આદુનો ફ્લેવર ખૂબ જ સરસ લાગશે. તો આગળ આપણે બકરા ઈદનો તહેવાર આવી રહ્યો છે, તો તમે પણ આ રીતના ઘરે ખીમા પુલાવ બનાવી મહેમાનો સાથે ખાઈ શકો છો. તો અહીંયા ફ્રેન્ડ્સ મસાલો આપણો સારી રીતના કૂક થઈ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું આ બાસમતી રાઈસ. તો એને આપણે જે બિરયાનીના ચોખા બાફ્યા છે એ જ ટાઈપના આપણે બાફી લેવાના.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો મસાલો આ રીતના રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમાં રાઈસ એડ કરી દઈશું. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. તો ફ્રેન્ડ્સ, તમે ખીમા પુલાવ ખાના શોખીન હોય તો તમે આ રીતના એકવાર જરૂરથી ખીમા પુલાવ ટ્રાય કરજો, તમને ખૂબ જ ખાવામાં મજા આવશે. તો હવે આપણે ફ્રેન્ડ્સ એમાં ફ્રૂટ કલર એડ કરીશું. તો આ છે ઓરેન્જ, જેથી લુક સરસ આવે ને દેખાવામાં પણ એ સરસ લાગે. ને બીજો આપણે એડ કરીશું યલો. ને ઉપરથી આપણે ડુંગળીનો બિરસ્તો. તો અહીંયા આપણે કોટનનો કપડો આ રીતના બાંધી અને દમ પર મૂકીશું. ફ્રેન્ડ્સ, તમે આ ખીમા પુલાવ કોઈ મહેમાન આવે ત્યારે પણ તમે બનાવીને સર્વ કરી શકો છો. તો આ રીતના આપણે ઢાંકી બંધ કરી દઈશું. તો અહીંયા દમ પર મૂકવા માટે આ રીતના એક લોઢી લઈશું ને આ તપેલાને આપણે 10થી 15 મિનિટ જેવું થવા દઈશું. પછી આપણે એને ચેક કરી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણો આ રીતના ખીમા પુલાવ બનીને તૈયાર છે. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરીશું. ને હવે આપણે એને ડીશ આઉટ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણો ખીમા પુલાવ બનીને તૈયાર છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી આવી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.